આપણે વૈદ્યનાથ મહાદેવ પાસે સ્મશાન ગૃહ આવેલું છે. તે સ્મશાન ગૃહની અંદર આરસીસી રોડ છે. આરસીસી રોડ ઉપર જતાં આ બધા બાવળિયા અહીંયા ઉગેલા છે, જેથી કરીને જે કોઈ દેહ છૂટીને ગયો હોય અને એને લાવતા અહીં સ્મશાનના રસ્તા ઉપર આ બધા બાવળિયા ઉગેલા છે. તેનું આ ધ્યાન દોરવા માટે આ એક વિડીયો તમને હું મોકલું છું. વૈદ્યનાથ મહાદેવ પાસે સ્મશાનની અંદર આ ઓરડી એક છે. આ રસ્તા ઉપર સ્મશાન આવેલું છે. એ સ્મશાનની અંદર અહીં આગળ આ બધું ગંદકી કરેલો છે અને જેથી કરીને અહીં આગળ ઘણી તકલીફ પડી રહી છે. તો આ વિડીયોના માધ્યમથી અહીંયા સાફ સફાઈ કરાવવા માટે એક ખાસ તમને નમ્ર વિનંતી છે. આ આપણે અહીંયા આગળ ઊભા રહે છે સ્મશાન આગળથી અને સ્મશાનથી બહાર જતો જે રસ્તો છે એ તમે જોઈ શકો છો કે રસ્તાની અંદર કેટલા બાવળિયા આવેલા છે. તો મારી એક વિનંતી છે, આ મીડિયમના પ્લેટફોર્મથી, ચરોતરના અવાજના માધ્યમથી સોજીત્રા નગરપાલિકા, મામલતદાર શ્રી તથા તાલુકા વિકાસ અધિકારી શ્રી તથા અન્ય મહોદય સુધી આ મારો મેસેજ પહોંચે એવી મારી આ નમ્ર વિનંતી છે. વંદે માતરમ, ભારત માતા કી જય. એક જાગૃત નાગરિક.